ગ્રામ્ય વિસ્તાર માંડલમાં મોતિયાના ઓપરેશન બાદ આંખમાં અંધાપા મામલે જિલ્લા આરોગ્ય અધિકારીઓએ હોસ્પિટલમાં તપાસ હાથ ધરી હતી. તપાસની કામગીરી માટે સરકાર દ્વારા એક્સપર્ટ ડોક્ટરોની ટીમની પણ નિમણૂક કરાઈ છે. છેલ્લા એક મહિનામાં આંખના મોતિયાના કરાયેલા ઓપરેશન કુલ સોથી વધુ દર્દીઓની એક્સપર્ટ ડોક્ટર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. મહત્વનું છે કે શ્રી સેવા નિકેતન માંડલ સંચાલિત રામાનંદ આંખની હોસ્પિટલ ખાતે મોતિયાના ઓપરેશન બાદ સત્તરથી વધુ દર્દીઓને આંખથી દેખાતું ન હોવાની ફરિયાદ સામે આવી હતી. થોડા દિવસ પહેલા જ આશરે અઢાર લોકોના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા. તમામ દર્દીઓ સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદ જિલ્લાના હતા. ઓપરેશન બાદ પાંચ લોકોને આંખને લગતી વધુ તકલીફો પડતા અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ ઘટનાને લઈને અમદાવાદ જિલ્લા આરોગ્ય અધિકારી સહિત સ્થાનિક અધિકારીઓ વીતી મોડી રાતથી દોડતા થયા હતા.
જે પણ ઓપરેશન થયા એના લગતી જે પણ બાબત હોય એ બાબત માટે સરકારશ્રી તરફથી એક એક્સપર્ટ કમિટીની રચના થઈ છે. એ કમિટીની અંદર એમ એન્ડ જે ઓપ્થેલ્મિક ઇન્સ્ટિટ્યૂટના એક્સપર્ટ ડૉક્ટર મિત્રો પણ અમારી સાથે આવેલા છે. અત્યારે બધી જ કામગીરી ચાલુમાં છે. કામગીરી પૂર્ણ થયેથી ખ્યાલ આવશે કે કઈ બાબતથી આ બાબત બનવા પામી છે એમ.